Hello everyone, welcome back to my channel. આજના વિડીયોમાં આપણે કોઈ ટિપ્સ નહીં, પરંતુ એક ખૂબ જ સારી એવી રેસીપી જોવાના છીએ. અત્યારે શિયાળામાં આવી નાની બટેકી ખૂબ જ મળતી હોય છે, તો વિચાર્યું કે આજે આ નાની બટેકીનું ત્રિપલ ફ્રાય દમ આલુ કઈ રીતે બનાવી શકાય એ હું શેર કરું. ખૂબ જ સરસ, યમી અને ટેસ્ટી રેસીપી બને છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો સૌપ્રથમ તો મેં અહીં નાની બટેકી લીધેલી છે અને અત્યારે નવા બટાટાની શરૂઆત થાય તો આવી નાની બટેટી ખૂબ આવતી હોય છે, પરંતુ આ નવા બટાટાની છાલ એટલી પાતળી હોય ને કે તેને પીલરથી આ રીતે છાલ ન કાઢી શકાય, નહીંતર બટેટાનો ઘણો બધો પાર્ટ તેમાં ચાલ્યો જાય. તો આપણે તેને આ રીતે કાઢી શકાય. જો આ ચાકુ હોય તેને આ રીતે તેના પર ઘસવાથી તેમાંની છાલ બધી જ નીકળી જાય છે અને પાતળી પાતળી છાલ નીકળે છે. તો આ પણ એક ટીપ છે કે આ રીતે તમે નવા બટાટાની છાલ કાઢી શકો છો. તો તમને થશે કે આજના વિડીયોમાં ટિપ્સ નહીં પરંતુ રેસીપી શા માટે મૂકવામાં આવી છે? તો આપણી ચેનલનું નામ છે Be Creative. તો મારા દરેક સબસ્ક્રાઈબર દરેક રીતે ક્રિએટિવ હોવા જોઈએ, ફક્ત આઈડિયાઝ માટે, ટિપ્સ માટે નહીં, પરંતુ કુકિંગમાં પણ તે એક્સપર્ટ હોવા જોઈએ. તો આપણે બધી રીતે ક્રિએટિવ બનવાનું છે, તો આપણે બધા જ આઈડિયા ચેનલ પર જોઈશું. તો એવો વિચાર કરી મેં આજે તમારી સાથે ખૂબ સારી એવી રેસીપી શેર કરવાનો વિચાર કર્યો. તો જુઓ, આ રીતે આપણે બધા જ બટાકામાંથી છાલ કાઢી લેવાની છે અને આ રીતે છાલ કાઢવાથી તમે જોઈ શકો છો કે છાલ પણ એકદમ પાતળી નીકળી છે. તો અહીં મેં બધા જ બટાટામાંથી આ રીતે આછી છાલ કાઢી લીધેલી છે. હવે ત્યાર પછી આ છાલને ફેંકી દઈશું અને આ બટાટાને સારી રીતે ધોઈ નાખીએ. તો અહીં મેં આ રીતે બટેટાને સારી રીતે ધોઈ નાખ્યા છે. ત્યાર પછી આમાં જો કોઈ બટેટા મોટા હોય તો તેને આ રીતે બે ટુકડા કરી નાખવાના અને નાની નાની બટેટી હોય તો તેને આપણે કટ કરવાની જરૂર નથી. મોટા બટેકા હોય તો આ રીતે તમે તેના બે ટુકડા કરી શકો છો. તો અહીં મેં આ રીતે તેને કટ કરી લીધેલા છે. ત્યાર પછી આપણે કુકર લઈશું અને આ બધા જ બટેટાને આ રીતે કુકરમાં એડ કરી દઈએ. ત્યાર પછી તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીએ અને તેમાં અડધી ચમચી મીઠું ઉમેરીએ. ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી અને તેને ગેસ પર એક વિસલ થવા માટે રાખી દઈએ. અહીં આપણે ફક્ત એક જ વિસલ કરવાની છે, કારણ કે બટાટાને આપણે વધારે બાફવાના નથી, અધકચરા બફાય તેટલા જ આપણે તેને બોઇલ કરવાના છે. તો અહીં એક વિસલ થઈ ગઈ છે અને બટાટા આ રીતે બફાઈ ગયા છે. જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ તૂટી જાય એટલા બધા પણ બટાટા નથી બાફ્યા અને આ રીતે અધકચરા આપણે બાફવાના છે, એ માટે એક જ વિસલ કરવાની છે. ત્યાર પછી આ બટેકાને આપણે એક અલગ વાસણમાં કાઢી લઈએ, કારણ કે ગરમ પાણીમાં એમને એમ રહેશે તો તે વધારે કૂક થયા રાખશે, તો વધારે પોચા થઈ જશે. તો આ રીતે એક વાસણમાં કાઢી લેવાના. ત્યાર પછી નાની નાની જે બટેકી છે તેમાં આ રીતે આપણે કાંટાવાળી ચમચીથી તેમાં કાણા પાડી લેવાના છે. જે અડધા બટેકા કર્યા છે તેમાં કાણા પાડવાની જરૂર નથી, પરંતુ આખી બટેકી છે તેમાં આ રીતે કાણા પાડી દઈએ અને હવે આ બટાટાને સાઈડમાં રાખી દઈએ.
ત્યાર પછી મેં અહીં ત્રણ ડુંગળી લીધેલી છે, ચાર ટમેટાં લીધેલા છે અને આદુનો ટુકડો અને લસણ લીધેલું છે. તેને આ રીતે આપણે મોટા મોટા ટુકડા કરી લઈએ. તો આ રીતે ડુંગળી અને ટમેટાના મોટા ટુકડા કરવાના છે. ખૂબ નાના એવા ટુકડા કરવાની જરૂર નથી, મોટું મોટું સમારીએ તો પણ ચાલે. અને આ રીતે થોડું લસણ અને આદુનો ટુકડો ફોલી લઈએ. જુઓ, ત્યાર પછી હવે આપણે આને ફ્રાય કરવાનું છે. તો તેના માટે ગેસની ફ્લેમ ઓન કરી અને આપણે એક વાસણ ગરમ થવા રાખીએ અને તેમાં એક ચમચા જેટલું તેલ ઉમેરીએ. અહીં આપણે આટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી ત્રણથી ચાર લવિંગ ઉમેરીએ. લવિંગ અહીં આપણે ફૂલવાળા આખા લવિંગ લેવાના છે. લવિંગ જ્યારે તતડી જાય ત્યાર પછી જે ડુંગળીને સમારીને રાખી છે તે ટુકડા તેમાં એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી તેમાં અડધી ચમચી હળદર પાવડર અને થોડું મીઠું ઉમેરીએ અને ત્યાર પછી ફરીથી તેને થોડું મિક્સ કરી લઈએ. ડુંગળી થોડી નરમ થઈ જાય, તેનો કલર બદલવા લાગે અને લાઇટ બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતા રહીશું. ત્યાર પછી જે ટમેટાના ટુકડા કાપીને રાખ્યા છે તેને પણ તેમાં એડ કરી દઈએ. અહીં આપણે લસણ અને આદુને તેમાં એડ કરવાના નથી, તેને સાઈડમાં રાખી દઈએ અને ફક્ત અહીં ડુંગળી અને ટમેટાને આ રીતે મિક્સ કરી લઈએ. અને ટમેટાં અહીં સોફ્ટ થવા લાગે, નરમ થઈ જાય ત્યાં સુધી આપણે તેને પકવવાના છે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને ઠંડુ થવા માટે રાખી દઈએ. જ્યાં સુધીમાં તે ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે અહીં આદુ અને લસણને ખાંડી લઈએ, ક્રશ કરી લેવાના છે. આ રીતે તમે ખાંડણીથી પણ તેને ખાંડી શકો અથવા તો મિક્સરમાં પણ ક્રશ કરી શકાય, પરંતુ આ રીતે જો ખાંડણીથી આપણે તેને ખાંડીએ ને તો અધકચરું ખંડાય ને તો તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો મેં અહીં આ રીતે ખાંડણીથી તેને ક્રશ કરી લીધેલું છે. ત્યાં સુધી આપણે જે આ ડુંગળી અને ટમેટાને આ રીતે ફ્રાય કર્યા હતા તે સરસ ઠંડા થઈ ગયેલા છે. ત્યાર પછી એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આપણે આ ડુંગળી અને ટમેટાને જે સોતર્યા છે તેને એડ કરી દઈએ. અહીં આ મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ મિક્સર જારમાં તેને એડ કરવાનું છે, ગરમ ગરમ તેને પીસવાનું નથી. જો આ રીતે તેમાં એડ કર્યા પછી હવે આપણે તેને પીસી લઈએ. તો અહીં આપણે પીસતી વખતે તેમાં પાણી ઉમેરવાનું નથી, આ રીતે તેને પીસવાનું છે. અને હવે તેને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી એક વાસણમાં ફરીથી થોડું તેલ ગરમ થવા માટે રાખીએ અને ત્યાર પછી જે આપણે બાફ્યા છે બટેટા, તે બટેટાને આમાં આપણે ફ્રાય કરવાના છે ફરીથી. તો આને તમે ડીપ ફ્રાય કરી શકો અથવા તો સેલો ફ્રાય પણ કરી શકો. અહીં મેં ડીપ ફ્રાય કર્યા છે. આપણે આ દમ આલુને ટ્રિપલ ફ્રાય નામ શું કામ આપ્યું છે એ તમને હમણાં સમજાઈ જશે કે આપણે આને કેટલી વાર સુધી ફ્રાય કરીએ છીએ. તો એક વખત તો આપણે ગ્રેવીને ફ્રાય કરી હતી, બીજી વખત આપણે આ બટેટાને ફ્રાય કર્યા છે. હજુ આપણે તેને બે વાર ફ્રાય કરીશું, છતાં પણ તેને આપણે નામ તો ટ્રિપલ ફ્રાય આપ્યું છે. તો આ રીતે બધા જ બટાટાને આપણે બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે, ડીપ ફ્રાય કરી લેવાના છે.
આ રીતે જ્યારે તમે ઘરે ત્રિપલ ફ્રાય દમાલું બનાવશો ને તો ખરેખર દરેક લોકોને ખૂબ જ પસંદ આવશે. રેસ્ટોરન્ટના ટેસ્ટને પણ ભૂલાવી દે એવું દમાલું તમે ઘરે જ બનાવી શકો છો. ખૂબ જ સરસ અને ખૂબ જ યમ્મી અને ટેસ્ટી બને છે. તો આ રીતે આપણે બધા જ બટાટાને ડીપ ફ્રાય કરી લીધેલા છે. ત્યાર પછી આપણે આમાં જ હવે ફરીથી તેને ફ્રાય કરીશું, વઘાર કરીશું. તો વધારાનું તેલ છે તેને અલગથી કાઢી લેવાનું છે અને આ તેલને ધ્યાનથી તમે અલગ કરજો. અહીં તો મને તો રસોઈની ખૂબ પ્રેક્ટિસ છે એટલા માટે મેં અહીં આ રીતે ફટાફટ વાટકામાં કાઢી લીધેલું તેલ, પરંતુ ગરમ તેલ હોય તો તેને બીજા વાસણમાં કાઢતી વખતે થોડું ધ્યાન રાખવું. ત્યાર પછી તેલમાં જે પાર્ટિકલ્સ હતા તે બટાકાના જ હતા, તે માટે આપણે તેને ગાળ્યું નથી તો પણ ચાલશે. ત્યાર પછી આપણે આ લસણ અને આદુની જે પેસ્ટ બનાવી હતી તેને તેમાં ઉમેરી દઈએ અને ફ્રાય કરી લઈએ. ત્યાર પછી જે ગ્રેવી રેડી કરી છે તે ગ્રેવીને પણ આમાં સાથે એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લેવાની છે. જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આ ગ્રેવીને પકવતા રહીશું. અને તમે જોઈ શકશો કે થોડી જ વારમાં આ ગ્રેવી ફટાફટ પાકી જાય છે, કારણ કે એક વખત તો આપણે તેને ફ્રાય કરેલી હતી જ. ડુંગળી અને ટમેટાં ખૂબ સારી રીતે પાકી ગયા હતા તે પછી જ ગ્રેવી બનાવેલી હતી, તેથી તેને કૂક થતાં જરા પણ વાર નહીં લાગે. ત્યાર પછી તેમાં દોઢ ચમચું મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને થોડું મીઠું મિક્સ કરીએ. અહીં આપણે મીઠું ઉમેરવામાં ખૂબ ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે બટેટા બાફતી વખતે પણ તેમાં મીઠું ઉમેર્યું હતું અને આપણે ગ્રેવી બનાવતી વખતે પણ તેમાં મીઠું ઉમેર્યું હતું. તે માટે અહીં આપણે ફરીથી મીઠું એડ કરવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે આ ગ્રેવીને ચલાવતા રહીશું તો થોડી જ વારમાં તે સરસ રીતે કૂક થઈ જાય છે. અને ત્યાર પછી આ મિક્સર જારમાં થોડી ગ્રેવી ચોટી હતી તો મેં તેમાં થોડું પાણી ઉમેરી અને આ રીતે તેને આ મિશ્રણમાં એડ કરી દીધેલું છે, જેથી કે થોડું પાણી ઉમેરવાથી આ ગ્રેવી ખૂબ જ સરસ રીતે કૂક થઈ જાય. ત્યાર પછી જો તમારા ઘરમાં સ્પાઇસી ખવાતું હોય તો તે પ્રમાણે તમે વધુ પણ એમાં મરચું એડ કરી શકો છો. તો આ રીતે તેને આપણે પકવવા માટે રાખી દઈએ અને તેમાં તેલ છૂટું પડવા લાગે ત્યાર પછી આપણે જે આ ડીપ ફ્રાય કરેલા બટેટા રાખ્યા છે તે બટેટાને આ ગ્રેવીમાં એડ કરી દેવાના છે અને ત્યાર પછી તેને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેવાના છે. હજુ પણ વીડિયો છોડીને જવાનું નથી, કારણ કે મેઇન જે ટીપ છે તે તો હજુ બાકી જ છે. અહીં આપણે દમાલું કમ્પ્લીટ કર્યું નથી. તો આ રીતે જ્યારે તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને ઉકાળતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ ઘટ્ટ બની ગઈ છે અને આમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો ત્યાર પછી આપણે હવે તેની ફાઇનલ જે ટીપ છે તે પણ જોઈ લઈએ. તો દમાલું કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી તેને ગેસ પર બીજી બાજુ રાખી દઈએ અને અહીં આ રીતે આપણે વઘાર્યું લઈએ. તેમાં થોડું તેલ ઉમેરીએ. આ રીતે તેલ ગરમ થવા રાખીએ. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી બેથી ત્રણ સૂકા મરચાંથી વઘાર કરીએ.
જો આ રીતે તેમાં બેથી ત્રણ સૂકા મરચાં ઉમેરી દઈએ અને મરચાં તતડવા લાગે ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલું મરચું પાવડર ઉમેરીએ અને ત્યાર પછી આ વઘારને આપણે આ દમાલુના શાક પર આ રીતે છાંટી દેવાનું છે ઉપરથી. આ રીતે કરવાથી તેની સુગંધ એટલી સરસ આવે છે અને એનું ટેક્સચર પણ ખૂબ જ સરસ લાગે છે. જુઓ, તમે દેખાવમાં પણ જોઈ શકો છો કે કેટલું સરસ લાગી રહ્યું છે અને તેની સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. પાડોશીમાં પણ ખબર પડશે કે આના ઘરે તો કોઈ નવી ટેસ્ટી રેસીપી બની રહી છે. તો ત્યાર પછી ગાર્નિશિંગ માટે આ રીતે કોથમરી છાંટી દઈએ અને વધુ ટેસ્ટી બનાવવા માટે મેં અહીં પનીરનો ટુકડો લીધેલો છે અને આ રીતે પનીરને થોડું ખમણી લઈએ, ગ્રેટરથી ગ્રેટ કરી લઈએ, જેથી કે તેનો લુક પણ સરસ આવે છે, ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. અહીં પનીરનો તમે બે રીતે ઉપયોગ કરી શકો, ગ્રેવીમાં સાથે પણ તમે તેને મિક્સ કરી અને પકવી શકો અથવા તો આ રીતે ઉપરથી ગ્રેટ કરીને છાંટીએ તો પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. જો તમે જોઈ શકો છો કે આટલું સરસ દેખાવમાં લાગી રહ્યું છે તો સ્વાદમાં તો તે કેટલું સરસ અને ખૂબ જ ટેસ્ટી હશે. તો ત્યાર પછી તમે તેને ગરમા ગરમ સર્વ કરી શકો છો. ત્યાર પછી તેને વધુ ગાર્નિશ કરવા માટે આ રીતે વધુ કોથમરીના પાન છાંટી શકો છો અને આ રીતે પનીરને પણ વધુ ગ્રેટ કરી અને છાંટી શકાય છે, તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, ખૂબ જ ટેસ્ટી બને છે. તો મિત્રો, આશા રાખું છું આજની રેસીપી તમને ખૂબ જ પસંદ આવી હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોઝની નોટિફિકેશન સૌપ્રથમ આપ મેળવી શકો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.